અંકલેશ્વરના પીરામણ ગામે રોયલ ફાર્મહાઉસ ખાતે સુરતની સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગની છઠ્ઠી સિઝનનું ઓક્શન યોજાયું. અંકલેશ્વરના પીરામણ ગામ રોયલ ફાર્મહાઉસ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસનું ઓક્શન યોજાયું હતું. બાર ટીમ વચ્ચે છઠ્ઠી સિઝન યોજાશે. વિવિધ ટીમના ઓનર દ્વારા ટીમના ખેલાડીઓની ખરીદ તેમજ આઇકોન ખેલાડીઓ પસંદગી કરાઈ હતી. અંકલેશ્વરના પીરામણ ગામ રોયલ ફાર્મહાઉસ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. ચાલુ વર્ષે પણ સફળતા મેળવીને સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની છઠ્ઠી સિઝનનું આયોજન કરાયું છે, જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમો ભાગ લઈ રહી છે. આઈટીવી સંજાલી કોસંબા, રાપ્ટર્સ દિવાન એન્ટરપ્રાઇઝ નાની નરોલી, ઉમર સ્પોર્ટ્સ નાની નરોલી, પટેલ વોરિયર્સ તડકેશ્વર, ટીએનબી બ્રધર્સ વસરાવી, બોબા સ્નેક્સ ઉમરવાડા, નવાબ સીસી પિરામણ, હાઈવે ઓટો ખોલવડ, સુપર સ્પોર્ટ્સ ક્રીમ આફ્રિકન ઇગલ્સ મોટામિયા માંગરોળ, જેપી કાર્વિંગ રવિન્દ્ર. આ બાર ટીમના ખેલાડીઓ માટેનું ઓક્શન.
હું જુનેદ વડિયા. આજે વીપીએલ સિક્સના ઓક્શન માટે મને આમંત્રણ આપ્યું હતું અને જોયું, ઘણા બધા લોકોએ સપોર્ટ કર્યો છે, ઘણા બધા પ્લેયરોએ ઓક્શનમાં ભાગ લીધો છે. બાર ટીમોમાં મતલબ ખેલાડીઓ રમાવાના છે અને જે પણ લોકોએ સાથ સહકાર આપ્યો છે, તમામને અમે વીપીએલ તરફથી અભિનંદન પાઠવીએ છીએ અને આગળ જતાં હજુ સપોર્ટ મળે એવી આશા રાખીએ છીએ. બસ એ જ.
અસલામ વાલેકુમ. અ, મારું નામ અબ્દુલ સમદ દાનચોરા છે અને હું પણ આ વીપીએલ યુનાઇટેડ સ્પોર્ટ્સ કમિટીનો મેમ્બર છું અને અલ્હમ્દુલિલ્લાહ પાંચ સિઝન અમે સફળતાપૂર્વક રમાડી છે અને આજે આ છઠ્ઠી સિઝનનો પ્રારંભ થઈ રહેલો છે. તેનું ઓક્શન માટે આજે બધા ભેગા થયા છે. અલ્હમ્દુલિલ્લાહ ઘણા પ્લેયરોએ પાર્ટિસિપેટ કરેલું છે આ ટુર્નામેન્ટમાં અને ઘણા બહારના પણ લોકોએ સ્પોન્સરશીપ આપેલી છે અમને આ ટુર્નામેન્ટ માટે. તો આવનારા વર્ષોમાં અમે આનાથી સારામાં સારી ટુર્નામેન્ટનું આયોજન કરીશું અને આ આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ છે ને એકતાનો છે કે મુસ્લિમ સમાજના વોરા કમિટીના બધા જુવાનિયા છોકરાઓ જે છે, ક્રિકેટને લગતા જે બી લોકો છે, તે લોકો આ ટુર્નામેન્ટને બહુ આતુરતાથી વા- રાહ જોઈ છે અને અમને આશા છે કે એ લોકો આવનારા વર્ષોમાં બી અમને સપોર્ટ કરશે. અને મારા સાથે આ જુનેદભાઈ છે, ભાટીના સરપંચ છે, ખલીલભાઈ સાલે છે, એમાં વસરાવીના, એમાં પણ રિપોર્ટરનું કામ કરે છે.
બસ સંજય. અસલામ અલૈકુમ. યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન આયોજિત સુરતી સુન્ની વોરા મુસ્લિમ પ્રીમિયર લીગ વીપીએલ સિઝન સિક્સ માટેનું આ ઓક્શન આજે પીરામણના અઠ્ઠારભાઈના ફાર્મ હાઉસના ઉપર યોજાઈ રહ્યું છે. આ વીપીએલ વોરા પ્રીમિયર લીગ વીપીએલની આ છઠ્ઠી સિઝન છે. અત્યાર સુધીમાં સિઝન પાંચની જબરજસ્ત અને જ્વલંત સફળતા પછી સિઝન સિક્સના માટે આ ચાલુ સિઝન જે છે એ પાછલા વર્ષો કરતા વધારે સફળ થાય એના માટે યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશનના કારોબારી સભ્યો પ્રતિબદ્ધ છે અને એના માટે બનતી તમામ કોશિશો કરી રહ્યા છે. આ તકે અત્યાર સુધીના અમારા સફરમાં અમને જે લોકોએ સમાજના મોભી મુરબ્બીઓ, સમાજના નવયુવાનો તરફથી અને ખાસ કરીને સ્પોન્સર મિત્રો, સમાજના દાનવીરો તરફથી અમને જે સાથ, સહકાર અને સપોર્ટ મળ્યો છે, એમના અમે ખૂબ ખૂબ આભારી છીએ અને ભવિષ્યમાં પણ એ સહકાર અને સપોર્ટ અમને મળતો જ રહેશે એના માટે અમે આશાવાદી છીએ. અને ક્રિકેટના માટે, સમાજના માટે અને સમાજના નવયુવાનો નવયુવાનોના માટે જેટલું પણ થઈ શકે એવું વધુના વધુ કરવાના માટે અમે પ્રતિબદ્ધ છીએ.